નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, હિન્દ મહાસાગરમાં ડ્રોન હુમલાથી એક વ્યવસાયિક જહાજને નુકસાન થયું છે. રાહતની વાત એ છે કે આ હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી. શનિવારે બે મેરીટાઈમ એજન્સીએ કહ્યું હતું કે આ જહાજ ઇઝરાયેલનું છે. ગુજરાતના વેરાવળથી 200 નોટિકલ માઇલ દક્ષિણ પશ્ચિમમાં જહાજ પર થયેલા હુમલામાં અનક્રૂડ ઓઇલ સિસ્ટમ સામેલ હતી. બ્રિટિશ સૈન્યના United Kingdom Maritime Trades of ઇન્ડિયાએ અને મેરીટાઈમ સિક્યોરિટી ફર્મ એબ્સના જણાવ્યા અનુસાર હુમલાના કારણે જહાજમાં આગ લાગી હતી. આ બંને સંસ્થાઓએ એમ પણ કહ્યું હતું કે લાઇબેરિયન ધ્વજવાળું જહાજ રાસાયણિક ઉત્પાદનોનું ટેન્કર હતું અને તે ઇઝરાયેલનું હતું. યુકેએમટીઓએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે યુકેએમટીઓને એક જહાજ પર અનક્રૂડ ઓઇલ સિસ્ટમ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના પરિણામે વિસ્ફોટ અને આગ લાગી હતી. આ ઘટના ભારતના વેરાવળથી 200 એનએમ દક્ષિણ પશ્ચિમમાં બની હતી. આગ બુઝાઈ દેવાઈ છે, કોઈ જાનહાનિ થઈ નથી. અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. જહાજને સાવચેતીથી આગળ વધવાની અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જાણ યુકેએમટીઓને કરવાની સલાહ આપવામાં આવી છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટના ભારતીય દરિયાકાંઠાની નજીક બની હતી, જો કે તે ભારતીય વિશિષ્ટ આર્થિક ક્ષેત્ર ઇઇઝેડથી દૂર હતું. તેમણે કહ્યું કે જહાજમાં ક્રૂ મેમ્બર્સમાં ભારતીય નાગરિકનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.